બેનર સાથે વિરોધ કર્યો રાજકોટમાં થયેલિકાંડ બાદ સુરત મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીની સુવિધા એનઓસી અને સર્ટિફિકેટની તપાસ શરૂ કરી જ્યાં પણ અભાવ જણાય ત્યાં સીલ મારવાની કામગીરી ખૂબ જોરથી શરૂ કરી દીધી જેના કારણે સુરતની ઉપર આવેલી ટેક્સટાઇલ માર્કેટોને ખૂબ મોટી સંખ્યામાં સીલ મારી દેવાતા આખરે વેપાર ખોરવાઈ ગયો છે જેના કારણે આજે હજારોની સંખ્યામાં વેપારીઓએ ચક્કાજામ કરી દીધો છે સુરત મહાનગરપાલિકા દ્વારા એનઓસી અને સર્ટિફિકેટના અભાવને કારણે ટેક્સટાઇલ માર્કેટોની સીલ કરવાની શરૂઆત કરી હતી છેલ્લા ત્રણ ચાર દિવસોથી અંદર રિંગરોડ વિસ્તારની ઘણી ખરી ટેક્સટાઇલ માર્કેટોની દુકાનો આખે આખું માર્કેટ સીલ મારી દેવામાં આવ્યું હતું જેના કારણે વેપારીઓનો વેપાર અટવાઈ ગયો હતો આવકના સ્ત્રોતો જ બંધ થઈ જતા વેપારીઓ દ્વારા આજે જબરદસ્ત વિરોધ નોંધાવવામાં આવ્યો આજે સવારે એકાએક જ વેપારીઓ રસ્તા પર ઉતરી આવ્યા અને માર્કેટનો સીલ ખોલવા માટેની માંગણી શરૂ કરી ના કારણે રિંગરોડ ઉપર ભયંકર ટ્રાફિક જામ સર્જાયો હતો હજારોની સંખ્યામાં વેપારીઓ રસ્તા પર ઉતરી આવતા સ્થિતિ નિયંત્રણની બહાર જતી દેખાઈ હતી